સત્સંગનો મહિમા શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. આ સત્સંગનો મહિમા. આપણે આવ્યા છે, કથા સાંભળીએ છીએ, કરોડ કામ, કરોડ દુકાનો ચલાવો છો, તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય છે. એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. Mahimano Mahima પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. ગઈકાલથી આપણે પંચાળા પ્રકરણના ચોથા વચનામૃતનો પ્રારંભ કર્યો. મહારાજ પોતે પંચાળામાં ઝીણાભાઈના દરબારની અંદર ઓટા ઉપર ઢોળીઓ ઢળાવીને બિરાજમાન હતા અને સામે બેઠેલા સંતોને પ્રશ્ન કર્યો કે હવે પરસ્પર પ્રશ્ન ઉત્તર કરો. ત્યારે મુનિ બાબાએ બ્રહ્માનંદ સ્વામીને પ્રશ્ન કર્યો છે કે પહેલા તો ભગવાનનો નિશ્ચય પાક્કો હોય અને ત્યાર પછી ભગવાનનું ભજન અને સ્મરણ કરતો હોય, ભક્તિ કરતો હોય, સેવા કરતો હોય, આજ્ઞા પાળતો હોય, પણ એના એ ભગવાન પુરુષોત્તમ નારાયણના માનુષી ચરિત્ર જોઈને એને મનમાં શંકા થાય છે, સંશય થાય છે, એનું કારણ શું છે? એની સાધનામાં, એની ભક્તિમાં, એના નિશ્ચયમાં, એની સમજણમાં, એના ભજન સ્મરણમાં એવી તે કઈ ખામી છે કે જેને કારણે ભગવાનના મનુષ્ય ચરિત્ર જોઈને એમાં શંકા થાય અને મનમાં ગડમથલ થાય કે આ ભગવાન હશે કે નહીં હોય? આનું કારણ કહો. પછી એ પ્રશ્નનો ઉત્તર બ્રહ્માનંદ સ્વામી કરવા લાગ્યા, આ પણ થયો નહીં. ત્યારે શ્રીજી મહારાજ જાજી વાર સુધી વિચારી રહ્યા અને પછી બોલ્યા છે, એ પ્રશ્નનો ઉત્તર અમે કરીએ છીએ જે વેદ, પુરાણ, મહાભારત, સ્મૃતિઓ ઇત્યાદિ જે શાસ્ત્ર તેને વિશે ભગવાનનું સનાતન અનાદિ દિવ્ય એવું જે મૂળ રૂપ પોતાના અક્ષરધામમાં રહ્યું છે તે કહ્યું છે જે ભગવાન કેવા છે તો આ ચક્ષુ ઇન્દ્રિય કરીને દીઠામાં આવે છે જે યત્કિંચિત રૂપ તે જેવું તેમનું રૂપ નથી. અને શ્રવણે કરીને સાંભળ્યામાં આવે છે જે કાંઈ શબ્દ માત્ર તે જેવો એ ભગવાનનો શબ્દ નથી. અને ત્વચાએ કરીને સ્પર્શમાં આવે છે જે સ્પર્શ તે જેવો એનો સ્પર્શ નથી. અને નાસિકાએ કરીને સૂંઘ્યામાં આવે છે જે સુગંધ તે જેવો એનો સુગંધ નથી. અને જીહ્વાએ કરીને વર્ણન કર્યામાં આવે એવા પણ એ ભગવાન નથી. અને મનના સંકલ્પમાં આવે તેવા નથી, તથા ચિત્તના ચિંતવનમાં આવે તેવા નથી, તથા બુદ્ધિના નિશ્ચયમાં આવે તેવા નથી, તથા અહંકારે કરીને અહમપણું ધરાય એવા નથી જે એ ભગવાનનો હું છું અને એ મારા છે. એવી રીતે ઇન્દ્રિયો અંતઃકરણને અગોચર એ ભગવાન રહ્યા છે. અને એ ભગવાનનું જેવું રૂપ છે તેવું આ બ્રહ્માંડમાં બ્રહ્માદિક સ્તંભ પર્યંત કોઈનું રૂપ નથી જે જેની એને ઉપમા દઈએ, તથા એના જેવો શબ્દ છે તેવો બીજો આ બ્રહ્માંડમાં કોઈનો શબ્દ નથી જે જેની એને ઉપમા દઈએ. અને ભગવાનનો જેવો સુગંધ છે તેવો આ બ્રહ્માંડમાં કોઈનો સુગંધ નથી જે જેની તેને ઉપમા દઈએ. તથા એ ભગવાનનો જેવો સ્પર્શ છે તેવો આ બ્રહ્માંડમાં કોઈનો સ્પર્શ નથી જે જેની એને ઉપમા દઈએ. તથા એ ભગવાનમાં જેવો રસ છે તેવો આ બ્રહ્માંડમાં કોઈનો રસ નથી જે જેની એને ઉપમા દઈએ. અને ભગવાનનું જેવું ધામ છે તેવું સ્થાનક આ બ્રહ્માંડમાં કોઈ નથી જે જેની એને ઉપમા દઈએ. તે સપ્તદ્વીપ અને નવખંડમાં જે જે સ્થાનક છે તથા મેરુ ઉપર ઘણી શોભાયુક્ત બ્રહ્માદિકના સ્થાનક છે તથા લોકાલોકાચળને વિશે ઘણા સ્થાનક છે તથા ઇન્દ્ર, વરુણ, કુબેર, શિવ, બ્રહ્મા એના જે સ્થાનક છે તથા બીજા પણ ઘણા સ્થાનક છે. એ સર્વેમાં હેલું એવું એકે સ્થાનક નથી જે જેની ભગવાનના ધામને ઉપમા થાય. અને એ ભગવાનના ધામને વિશે રહ્યા જે ભગવાનના ભક્ત તેને જેવું સુખ છે તેવું આ બ્રહ્માંડમાં કોઈ સુખ છે નહીં જેની એને ઉપમા દઈએ. અને એ ભગવાનનો જેવો આકાર છે તેવો આ બ્રહ્માંડમાં કોઈનો આકાર નથી જેની એને ઉપમા દઈએ. તેમ જે આ બ્રહ્માંડમાં જેટલા પ્રકૃતિ પુરુષ પુરુષ પ્રકૃતિ થકી ઉત્પન્ન થયા જે આકાર તે સર્વે માયિક છે અને ભગવાન છે તે દિવ્ય છે અને અમાયિક છે. માટે એ બેને વિશે અતિશય વિલક્ષણપણું છે તે સારું એને અને એને સાદૃશ્યપણું કેમ થાય? જેમ મનુષ્યને કહીએ જે આ માણસ ભેંસ જેવો છે, સર્પ જેવો છે, ચરકલા જેવો છે, ગધેડા જેવો છે, કૂતરા જેવો છે, કાગડા જેવો છે, હાથી જેવો છે, એવી ઉપમા મનુષ્યને સંભવે નહીં. કેમ જે મનુષ્ય થકી એ બીજા જે સર્વે તે વિજાતીય છે અને મનુષ્ય મનુષ્યમાં પણ અતિશય સાદૃશ્યપણું નથી જેની ઉપમા એમ દઈએ જે આ તે આ જેવો જ છે અને આ જો અને જો તે તે જેવો અને જો તે તે જેવો જ હોય તો તેની ઓળખાણ કેમ થાય? માટે મનુષ્ય મનુષ્ય સજાતિ છે તેને વિશે પણ સાદૃશ્યપણું અત્યંત છે નહીં. અને જુઓને, આ ભગવો અને મૂળો એ બે સરખા કહેવાય છે, પણ જાજા દિવસ ભેગા રહીએ તો ઓળખાઈ જાય જે આ ભગવો છે ને આ મૂળો છે. માટે જો વિલક્ષણતા ન હોય તો ઓળખાય કેમ? માટે મનુષ્ય મનુષ્યમાં પણ અતિ સાદૃશ્યપણું નથી તો માયિક અને અમાયિકને વિશે સાદૃશ્યપણું કેમ આવે? જેની ઉપમા ભગવાનને દઈએ તથા ભગવાનના ધામને દઈએ, કાં જે ભગવાન છે તે ઇન્દ્રિયો અંતઃકરણને અગોચર છે એમ સર્વશાસ્ત્રમાં કહ્યું છે. તે ભગવાન જ્યારે જીવને પોતાનું દર્શન દેવાને ન ઈચ્છે ત્યારે તો આવી રીતે દિવ્યરૂપ અગોચર થકા પોતાના અક્ષરધામને વિશે રહ્યા છે. અને એ ભગવાન મહારાજાધિરાજ છે અને દિવ્યરૂપ એવી જે અસંખ્ય સમૃદ્ધિ તથા અસંખ્ય પાર્ષદ તેણે યુક્ત છે અને અનંત કોટી બ્રહ્માંડના પતિ છે. જેમ આ લોકમાં કોઈક મોટો ચક્રવર્તી રાજા હોય, તેનું સૂર્યના ઉદય અસ્ત સુધી રાજ્ય હોય અને તે જ રાજા પોતાના તપને બળે કરીને દેવતાના જેવા ઐશ્વર્યને પામ્યો હોય અને સ્વર્ગ, મૃત્યુને પાતાળ એ ત્રિલોક રાજ્યને કરતો હોય. જેમ અર્જુન હતા અને તે એને એ દેહે કરીને સ્વર્ગને વિશે ઇન્દ્રાસનને ઉપર કેટલાક વર્ષોથી સુધી રહ્યા તથા નહુષ રાજા ઇન્દ્ર થયો હતો. એવો જે પ્રતાપી ચક્રવર્તી રાજા તેને ઘેર જેટલા ગામ છે તેની ગણતી થાય નહીં, એ તો અસંખ્ય છે.
તથા ગામ ગામના જે પટેલ તેની પણ ગણતી થાય નહીં. અને તે ગામ ગામના અસંખ્ય પટેલ તેના દરબારમાં અરજ કરવા આવતા હોય અને તે રાજાના ધન, માલ, ભોગ, સ્થાનક, સમૃદ્ધિ તે પણ ગણતીમાં આવે નહીં. તેમ એ ભગવાન અસંખ્ય કોટી જે બ્રહ્માંડરૂપ ગામ તેના રાજાધિરાજ છે અને બ્રહ્માંડરૂપ જે ગામ તેના મુખ્ય પટેલ તો બ્રહ્મા, વિષ્ણુ અને શિવ છે. જેમ એક ગામમાં એક પટેલ મોટો હોય તેને તે ગામની સર્વે પ્રજાતિ આવીને નમે અને આજ્ઞામાં રહે અને તે પટેલ રાજાને નમે, તેમ બ્રહ્માંડ બ્રહ્માંડ પ્રત્યે બ્રહ્મા, વિષ્ણુ, શિવ છે તે મોટેરા છે અને બીજા જે બ્રહ્માંડમાં દેવ, દૈત્ય, મનુષ્ય, ઋષિ, પ્રજાપતિ તે એને ભજે છે અને આજ્ઞામાં રહે છે. અને બ્રહ્મા, વિષ્ણુ અને શિવ તે ભગવાન પુરુષોત્તમને ભજે છે અને આજ્ઞામાં વર્તે છે. તે બ્રહ્માંડ બ્રહ્માંડના જે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ તે ભગવાનની પ્રાર્થના કરે છે જે હે મહારાજ, કૃપા કરીને તમે અમારા બ્રહ્માંડમાં પધારો. જેમ કોઈ ગામનો પટેલ હોય તે ચક્રવર્તી રાજા આગળ જઈને પ્રાર્થના કરે છે, હે મહારાજ, હું ગરીબ છું, તે તમે મારે ઘેર પધારો, મારાથી જેવી તમારી ચાકરી બની આવશે તેવી કરીશ. તેમ બ્રહ્મા, વિષ્ણુ, શિવ તે ભગવાનની પ્રાર્થના કરે છે જે હે મહારાજ, તમે અમને દયા કરીને દર્શન દો અને અમારા બ્રહ્માંડમાં પધારો. ત્યારે એ જે ભગવાન તે બ્રહ્માંડમાં દેહનું ધારણ કરે છે તે જ્યાં જેવું કાર્ય ત્યાં તેવા દેહનું ધારણ કરે છે અને તેવી રીતે વર્તે છે. જો દેવમાં દેહ ધારણ કરે તો દેવના જેવી ચેષ્ટા કરે તથા પશુના દેહનું ધારણ કરે છે ત્યારે તે પશુની પેટે જ વર્તે છે. જેમ વરારૂપે ભગવાને ધાર્યું ત્યારે સૂંઘીને પૃથ્વીને ખોડી કાઢી તથા હયગ્રીવ રૂપે થયા ત્યારે ઘોડાની પેઠે ફૂંફાડા મારવા માંડ્યા તથા મત્સ્ય કચ્છાદિક જળજંતુનો દેહ ધારણ કર્યો ત્યારે જળમાં જ ફર્યા પણ પૃથ્વીમાં ન ફર્યા તથા ઋષિ રૂપે થયા ત્યારે સિંહની પેઠે જ વર્ત્યા પણ મનુષ્યના જેવી ચેષ્ટા ન કરી. અને એ ભગવાન મનુષ્યના દેહને ધારણ કરે છે ત્યારે મનુષ્યના જેવી જ ક્રિયા કરે છે. તે જ્યારે સતયુગ હોય ત્યારે મનુષ્યને લાખ વર્ષની આવરદા હોય ત્યારે ભગવાન પણ લાખ વર્ષ જ રહે, ત્યારે ભગવાન પણ લાખ વર્ષ દેહ રાખે. અને તે સતયુગના માણસ મનોવાંછિત ભોગને ભોગવે ત્યારે ભગવાન પણ તેમ જ ભોગને ભોગવે પણ અધિકપણે ન વર્તે. અને ત્રેતાયુગમાં દેહ ધારણ કરે ત્યારે માણસને 10,000 વર્ષની આવરદા હોય ત્યારે ભગવાન પણ તેટલા જ વર્ષ દેહ રાખે. અને દ્વાપર યુગમાં 1000 વર્ષની આવરદા હોય અને 10,000 હાથીનું બળ માણસમાં હોય છે ત્યારે ભગવાનનું પણ એટલું બળ અને એટલી આવરદા હોય છે.
અને કળીમાં દેહ ધારણ કરે ત્યારે કળી પ્રમાણે આયુષ્યને બળ અને તેનું ભગવાન ધારણ કરે છે. અને જેમ બાળક ગર્ભમાં આવે અને તે ગર્ભ વૃદ્ધિને પામે પછી જન્મે છે અને બાળ યૌવન વૃદ્ધાવસ્થા થાય છે અને મૃત્યુને પામે છે, તેમજ ભગવાન પણ એવી જ મનુષ્યની ચેષ્ટા કરે છે. અને જેમ મનુષ્યમાં કામ, ક્રોધ, લોભ, સ્વાદ, માન, સ્નેહ, મદ, મત્સર, ઈર્ષા, દ્વેષ, રાગ, મોહ, સુખ, દુઃખ, ભય, નિર્ભય, શૂરતા, કાયરતા, ભૂખ, તરસ, આશા, તૃષ્ણા, નિદ્રા, પક્ષપાત, પારકો, પોતાનું ત્યાગ, વૈરાગ્ય ઇત્યાદિ સ્વભાવ છે, તેમ તેવા જે સર્વે સ્વભાવ મનુષ્ય દેહને ભગવાન ધારે ત્યારે તેમાં જણાય છે તે મનુષ્ય સ્વરૂપ પણ ભગવાનનું સર્વશાસ્ત્રમાં વર્ણન કર્યું છે. અને મૂળ જે દિવ્ય રૂપ છે તેનું પણ વર્ણન કર્યું છે. તે એ બે રૂપનું જેણે યથાર્થ શ્રવણ મનન કરીને દ્રઢ નિશ્ચય કર્યો હોય તેને કોઈ રીતે સંશય થાય નહીં, અને જેને આવી રીતની સમજણમાં કસર હોય તેને ભગવાનમાં સંશય થાય છે. મુનિબાવાનો પ્રશ્ન, જેનું ઉત્તર કરવા માટે બ્રહ્માનંદ સ્વામીએ પ્રયત્ન કર્યો પરંતુ ઉત્તર થઈ શક્યો નહીં. ત્યારે મહારાજ થોડા સમય માટે આંખો બંધ કરીને વિચારી રહ્યા અને ત્યાર પછી મહારાજે આ પ્રશ્નનો ઉત્તર બહુ લાંબો પહોળો આપ્યો અને બરાબર ધ્યાનથી, એકાગ્રતાથી, તન્મયતાથી વાંચીશું, વિચારીશું તો આપણને ખ્યાલ આવશે કે મહારાજે આ પ્રશ્નનો ઉત્તર કેટલો સુંદર રીતે આપ્યો છે. મહારાજે કહ્યું કે વેદ લો, પુરાણ લો, મહાભારત લો, સ્મૃતિ ગ્રંથો લો, જેટલા કંઈ આધ્યાત્મિક સત્શાસ્ત્રો છે એની અંદર ભગવાનનું સનાતન અનાદિ દિવ્ય રૂપ, મૂળ રૂપ પોતાના અક્ષરધામમાં છે તે કેવું છે એ પણ એનો ઉલ્લેખ કર્યો છે. અને ઉલ્લેખ કરીને જણાવ્યું છે કે અક્ષરધામમાં ભગવાનની જે વ્યતિરેક મૂર્તિ છે એ નેત્ર દ્વારા જોવામાં આવી શકે નહીં, અને કદાચ જોવામાં આવે તો પણ એ ભગવાનનું અસલ રૂપ નથી. અને શ્રવણે કરીને સાંભળવામાં આવે જે કંઈ શબ્દ માત્ર તે ભગવાનનો શબ્દ નથી, અને ત્વચાએ કરીને સ્પર્શ કરી શકાય એ સ્પર્શ એ પણ ભગવાનનો નથી, અને નાસિકાએ કરીને સૂંઘવામાં આવે એવો જે સુગંધ તે જેવો એનો સુગંધ નથી. એટલે કે આ પંચ વિષય છે, પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ, આ પંચ તત્વ એનાથી વિલક્ષણ ભગવાનનું સ્વરૂપ છે. અને પાંચ વિષયો આપણે જે જગત સંબંધી ભોગવીએ છીએ એનાથી વિલક્ષણ એવા પરમાત્માના સ્પર્શ છે, દર્શન છે, શ્રવણ છે.
એવી ઘણી પ્રકારની મહિમાની વાત મહારાજે કરતા કહ્યું કે આ મન દ્વારા મનન કરી શકાય તેવા નથી, ચિત્ત દ્વારા ચિંતનમાં પણ આવે તેવા નથી, આ બુદ્ધિ કરીને નિશ્ચય પણ થઈ શકે નથી, અને અહંકારે કરીને હું ભગવાનનો છું એવો અહંકાર પણ કરી શકાય તેવું નથી. આવી રીતે ઇન્દ્રિયો અંતઃકરણને ભગવાન અગોચર છે, એટલા માટે શ્રુતિ આપણને કહે છે, યતો વાચો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ. જ્યાં આગળ આપણી વાણી કે મન કે ઇન્દ્રિયો અંતઃકરણ પહોંચી શકતા નથી. ન તત્ર ચક્ષુર્ગચ્છતિ ન મનો ગચ્છતિ ન વાક ગચ્છતિ. વાણી, ઇન્દ્રિયો, અંતઃકરણ, દિલ, દિમાગ ત્યાં સુધી પહોંચી શકતા નથી. આપણે માયિક છીએ, ભગવાન અમાયિક છે. અને મહારાજે વિસ્તારથી વાત કરતા કરતા કહ્યું કે ભગવાનનો જે સ્પર્શ છે, ભગવાનનો જે રૂપ છે, ભગવાનનો જે શબ્દ છે, ભગવાનનો જે રસ છે, એવા અનંત કોટી બ્રહ્માંડની અંદર એવો કોઈ રસ નથી, એવું કોઈ સુખ નથી, એવો કોઈ સ્પર્શ નથી, એવી કોઈ રૂપ રાવણ્યતા કંઈ નથી. અને ત્યાર પછી મહારાજે બહુ અદ્ભુત રીતે ભગવાન પુરુષોત્તમ નારાયણના મહિમાની વાત કરીને ભગવાનના ધામના મહિમાની પણ વાત કરી કે આ લોકની અંદર ઘણા બધા સ્થાનકો છે, પણ એ ભગવાનનું જે અક્ષરધામ છે એને કોઈની ઉપમા આપી શકાય નહીં. અનુપ અને અતુલનીય અનન્ય એવું ભગવાનનું અક્ષરધામ છે. હવે એવા જે ભગવાન પુરુષોત્તમ નારાયણ છે, મન વાણીને અગોચર છે, અમાયિક તત્વ છે અને અનંત કોટી બ્રહ્માંડો બતાવ્યા અને સામે બેઠેલા સંતોને, હરિભક્તોને સહજમાં સમજાય એવી રીતે મહારાજ પોતે ગામડાના પટેલનું દ્રષ્ટાંત આપીને પણ સમજાવે છે અને બીજા પણ સરખામણી કરીને પણ આ મહારાજ પોતે સમજાવી રહ્યા છે કે કોઈ માણસ હોય એને સર્પની ઉપમા ન આપી શકાય, ગધેડાની ઉપમા આપી શકાય નહીં, કૂતરાની ઉપમા ન આપી શકાય, હાથી કે કાગડાની કે ઘોડાની ઉપમા પણ ન આપી શકાય, કારણ કે એ પશુ જાતિ કરતા મનુષ્ય જાતિ વિલક્ષણ જાતિ છે. અને મહારાજે એ પણ કર્યું કે મનુષ્ય મનુષ્યની અંદર પણ એટલું સાદૃશ્યપણું નથી, અને કદાચ કોઈ બે વ્યક્તિમાં આકારે કરીને સાદૃશ્યપણું દેખાતું હોય તો પણ સ્વભાવ અને પ્રકૃતિમાં વિભિન્નતા આપણને જણાય. ને મહારાજે કહ્યું કે આ ભગો અને મૂળો બે પાર્ષદો હતા, બંને જોડિયા ભાઈઓ હશે, બંનેને જુઓ તો એક સરખા લાગે, થોડા સમયના માટે તો તમને ખબર ન પડે કે આ ભગો છે કે મૂળો છે. જેમ અમારે પણ અહીંયા દાદર મંદિરની અંદર પૂજ્ય યજ્ઞ સ્વરૂપ સ્વામી છે અને એમના જોડિયાભાઈ પણ સાધુ છે, નિર્ગુણ સ્વામી, એ ગોંડલમાં છે. શરૂઆતના સમયની અંદર તો બંને આજુબાજુ ઊભા હોય તો આપણને ખબર ન પડે કે આમાં નિર્ગુણ સ્વામી કોણ છે અને યજ્ઞ સ્વરૂપ સ્વામી કોણ છે. પણ મહારાજે કહ્યું કે આ ભગા મૂળાની સાથે થોડા સમય માટે રહો ને તો પછી તમને ખબર પડી જાય કે આ ભગો છે ને મૂળો છે. તો મહારાજ એમ કહેવા માગે છે કે મનુષ્ય મનુષ્યમાં પણ એટલું સાદૃશ્યપણું નથી, તો અમાયિક અને માયિક એવા જે મનુષ્ય અને ભગવાન એને વચ્ચે સાદૃશ્યપણું કઈ રીતે હોઈ શકે અને એને કોની ઉપમા આપી શકાય? આવી રીતે મહારાજે કહ્યું કે આ બધા પટેલિયાઓ છે એ ગામનો તો મુખ્ય માણસ કહેવાય, પણ એનાથી આગળનો અધિકારી હોય એ એનાથી મોટો. એવી રીતે મહારાજે કહ્યું બ્રહ્માંડની અંદર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ બ્રહ્માંડના પટેલિયા છે અને ભગવાન તો અનંત કોટી બ્રહ્માંડો જેના એક રોમની અંદર રૂવાડાની માફક ઉડતા પરે છે, એક બ્રહ્માંડ એમના માટે નાનું સરખું ગામડું છે. એવા જે ભગવાન પુરુષોત્તમ નારાયણને બ્રહ્મા વગેરે દેવો પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, તમે અમારા બ્રહ્માંડમાં પધારો. અને ભગવાન એની પ્રાર્થના સાંભળીને એના બ્રહ્માંડની અંદર પધારે અને જ્યારે જેવા રૂપનું જેવા કાર્યનું કરવું ઘટે એવા પ્રકારનું રૂપ ધારણ કરે છે. જ્યારે વરાહનું દેહ ધારણ કર્યું ત્યારે વરાહ સ્વરૂપે વર્ત્યા છે, એવા પ્રકારના સ્વભાવ પ્રકૃતિ ધારણ કર્યા છે. ઘોડાનું હયગ્રીવનું રૂપ ધારણ કર્યું ત્યારે હણહણવાનો સ્વભાવ પણ એમણે દેખાડ્યો છે. નૃસિંહ રૂપ ધારણ કર્યું ત્યારે પણ સિંહના જેવો પ્રકારનું ભયંકર રૂપ અને એવી પ્રકારનો સ્વભાવ બતાવ્યો છે. તો મહારાજે કહ્યું મનુષ્ય દેહ ધારણ કરે ત્યારે સામાન્યતયા મનુષ્યની અંદર કામ, ક્રોધ, લોભ, માન, મોહ, મત્સર, આશા, તૃષ્ણા, ઈર્ષા, અભિમાન, ભૂખ લાગે, તરસ લાગે, ડર લાગે, આવા ઘણા પ્રકારના લૌકિક મનુષ્યના ભાવો છે. ભગવાન પોતે પણ ધારણ કરે, પણ એ ભાવોથી પોતે પર છે. તો મહારાજે કહ્યું કે જેને શાસ્ત્રે કરીને સંત સમાગમે કરીને ભગવાનનું વાસ્તવિક એટલે તાત્વિક સ્વરૂપનું જ્ઞાન થયું હોય અને મનુષ્ય ચરિત્રની અંદર પણ નિશ્ચય થયો હોય તો એને કોઈ વખત ભગવાનના કોઈ પણ ચરિત્રની અંદર શંકા કુશંકા ન થાય. ઐશ્વર્ય પ્રતાપ બતાવે તો પણ દિવ્ય ભાવ, રડવા માંડે, કરગરવા માંડે અને કહેવા માંડે કે આ મને ગરડે ગડપણ શું સૂજ્યું કે આવી રીતે હું મારી વૃદ્ધ અવસ્થા થઈ ગઈ અને મૃત્યુનો તટ નજીક દેખાય છે અને એવા સમયમાં મેં આટલું મોટું ગઢડાની અંદર ટેકરા ઉપર મંદિર બાંધવાનો સંકલ્પ કર્યો, નિર્માણ કર્યું, આ બધું થશે કેમ? એવા પ્રકારનું ચરિત્ર શાસ્ત્રીજી મહારાજ કરે તો પણ આર્યુ પટેલને પોતાને દિવ્ય ભાવ રહ્યો અને 10,000 રૂપિયા લઈ આવ્યા ઘેરથી સ્વામીને ચરણમાં ધરીને કહ્યું, સ્વામી, આ મારા બંગલા નવા બનાવવા માટે લઈ આવ્યો તો આફ્રિકાથી, પણ તમે આ મંદિરનું કામ પહેલા કરો, મારું કામ તો પછી થશે. તો કહેવાનું તાત્પર્ય, ભગવાનનું કોઈ પણ નાનું મોટું ચરિત્ર છે એમાં શંકા ક્યારે ન થાય કે જ્યારે ભગવાનના મનુષ્ય ચરિત્ર અને ભગવાનનું દિવ્ય સ્વરૂપ જે અક્ષરધામની અંદર છે, તાત્વિક સ્વરૂપ, એ બંનેને સમજવામાં આવે તો પછી આપણને ક્યારેય પણ ગડમથલ ન થાય. ભગવાન સ્વામિનારાયણને, ગુરુ હરિને પ્રાર્થના કરીએ કે આપણી આ ભૂમિકા સિદ્ધ થાય. આપણા માટે ગુણાતીત ગુરુ દ્વારા, યોગી બાપા, પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ દ્વારા ભગવાન સ્વામિનારાયણ પૃથ્વી પર પ્રગટ છે અને એમના કોઈ પણ કાર્યમાં, ચરિત્રમાં, બોલવામાં, ઉઠવામાં આપણને ક્યારેય પણ મનુષ્ય ભાવ ન આવે અને અખંડ દિવ્ય ભાવ રહ્યા કરે એવી પ્રકારની બુદ્ધિ આપે, પ્રેરણા આપે, એવી એમના ચરણ કમળમાં પ્રાર્થના. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં આજ વચનામૃતના માધ્યમથી સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય.